આપ સર્વને મારા જય મહાદેવ, જય માતાજી. હું શનિચંદ્રના વિષયોગ વિશે એકદમ શોર્ટમાં વાત કરવા ફટાફટ મારે બોલવું પડશે, એટલે મારી ચેનલ છે સાચો રાહ, એમાં તમે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને લાઈક કરજો. અને આ વિડીયો જ્યાં સુધી પહોંચાડાઈને મોટા મોટા વિડીયા છે એ પણ તમે સાંભળજો. આ યુટ્યુબ ચેનલમાં જઈ અને જેને શનિચંદ્રનો વિષયોગ હોય તેને માનસિક તકલીફો થતી હોય, આપઘાતના રસ્તે જતા હોય તો એના માટે કેમ અટકવું, એની પૂજા વિધિ કે શનિવાર કરવા, સોમવાર કરવા, કઈ સફેદ વસ્તુનું દાન કરી શકાય શનિચંદ્રના વિષયોગમાં, એટલે ચંદ્ર સારો થાય, સોમવાર કરી શકાય, સફેદ વસ્તુનું દાન કરો, બેની સંખ્યામાં દાન કરો કે બે રૂપિયાનું, અગિયાર રૂપિયાનું એવી રીતના દાન કરો. શનિને ભારે હોય ને વિઘ્ન આવતો હોય તો તમે આઠની અને કાળી વસ્તુનું દાન કરો કે આઠની સંખ્યામાં આઠ રૂપિયા, સત્તર રૂપિયા, એંસી ગ્રામ, આઠસો ગ્રામ કાળા અડદ છે કે તલ છે કે તલની વસ્તુ છે, અડદની વસ્તુ છે, વડા છે, એવું બધું તમે દાન કરો, જેથી કરીને લોકોને શનિચંદ્રનો વિષયોગ હોય એ શાંત થાય અને એને ખૂબ સહાયતા મળે અને આપઘાત કરતાં બચે, માનસિક સ્થિતિ સારી બને. તો આટલું તમે કરશો અને મારા વિડીયો લોંગ છે એ જોજો, જેનાથી તમને ઘણું બધું જાણવાનું મળશે અને એના ઉપાય પણ મળશે. તો આ શનિચંદ્રના વિષયોગને ટાળવા માટે ટૂંકમાં સોમવાર પણ તમે બે અગિયાર એવી રીતના છૂટાછવાયા કરી શકો અને પૂનમનો પણ દર્શન કરી શકો, ચંદ્રમાના પૂનમના ચાંદના દર્શન કરી શકો. બીજનો ચંદ્રમા હોય એને સંદેશો આપી ભગવાન પાસે જતા હોય તો બીજ માવડી કહી અને આપણો સંદેશો જે ભાવના હોય, ઈચ્છા હોય તે પૂરી કરવા આપણે શુદ્ધ શક્તિ આપે અને શાંતિ આપે એના માટે એ પ્રાર્થના કરી શકાય. રક્તપિત્યા હોય એનું દાન કરી શકાય અને સહયોગી બની શકાય. અને એક્સિડન્ટથી બચવા માટે અને ફ્રેક્ચર આવે કે હાડકાની બીમારી, નસોની સ્નાયુની બીમારી અને પાણીની આપણા શરીરમાં ઇન્ફેક્શન લાગે તો પાણી ક્યાંય પણ ફેફસામાં થઈ જાય, ટીબીનો રોગ થાય, પેટમાં પાણી ભરાઈ જાય, શરીરમાં પાણી ભરાઈ જાય, પાણી ઘટી જાય, બીપી લો થઈ જાય, આવું બધું જે થતું હોય તો એમાંથી બચવા માટે આપણે શનિચંદ્ર બેયનો વિષયોગ લાગે, બે ગ્રહ મળીને અને આપઘાત કરવાનું મન થાય તો આપઘાતથી બચવા માટે ખાસ કરીને મનુષ્ય જીવન મળેલું છે તો આપઘાતથી બચી જાય અને બીજા લોકો બચી જાય એને સહાયતા મળે. એટલે આ વિડીયો છે તમે ખૂબ શેર કરજો, એને લાઈક પણ કરજો અને તમારા કોઈ પ્રશ્નો હોય તો કમેન્ટમાં લખજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને બધા વિડીયો મારા મળતા રહેશે અને તમને ખૂબ નોલેજ મળશે. એની સાથે તમારા કોઈ પણ પ્રશ્નો હશે એને ઘર બેઠા ઉપાય મળશે અને તમે યથાશક્તિ આ વસ્તુ કરી શકશો. અને સફેદ શિવલિંગ ઉપર ચંદ્રનો ઉપાય થાય છે, એના અભિષેક કરવાના, ચોખાનું અર્પણ કરવાનો, અબીલ અર્પણ કરવાનું, સફેદ ચંદન, ક્રીમ ચંદન અર્પણ કરવાથી અને પાણીનો, દૂધનો અભિષેક કરવાથી ખૂબ ખૂબ શાંતિ મળે છે. ચંદ્ર એટલે મનને શાંતિ મળે છે, આપઘાત કરવાનું મન ન થતું, મનોબળ મજબૂત રહે છે. અને કાળી શિવલિંગ ઉપર, સફેદ શિવલિંગ ઉપર ચંદ્રનો અભિ ચંદ્રનું સમાધાન થાય છે, ચંદ્ર સારો થાય છે એની ઉપર અભિષેક આ બધા કરવાથી. અને કાળી શિવલિંગ ઉપર અભિષેક કરવાથી આરસપહાણની જે આવે એની સાથે તમે પોઠિયો અને કાચબો પણ રાખવાનો, એટલે એ આખો સેટ કહેવાય ને એનું સાથે જ એનું સ્થાન હોય. એવી રીતના સફેદ શિવલિંગમાં પણ શિવલિંગ અને કાચબો અને નંદી એટલે પોઠિયો એનું પણ સ્થાપન કરી એના બધા ઉપર અભિષેક કરવાનો. અને કાળી શિવલિંગ શનિ ભારે હોય ને એના વિઘ્ન આવતા હોય તો કાળી શિવલિંગ ઉપર આ અભિષેકને બધું કરી શકાય. શ્રીફળનું દાન કરી શકાય, ટોપરાનો ભૂકો, ટોપરાનું ખમણ અથવા કાળી વસ્તુનું દાન કરી શકાય, લોખંડનું દાન કરી શકાય. અને જે બાંધકામમાં જે મજૂરો કામ કરતા હોય, કડિયા કામ કરતા હોય એને બધું ખવડાવવાથી, એને દેવાથી આ શનિનો દોષ છે એ દૂર થાય છે. અને ચંદ્રનો દોષ છે, માનસિક સ્થિતિમાં કોઈ તકલીફ આવતી હોય તો, કોઈ પણ બીમારી હોય તો એ તમે માતા, બહેનો, સ્ત્રી, દીકરીઓ, વિધવા હોય, સ્ત્રીઓને દાન કરો. સ્ત્રી રૂપે દીકરી હોય, ભાણેજ હોય, કોઈ પણ હોય, ચાંદીનું દાન કરો. ચાંદીના ગ્લાસમાં પાણી પીવો, દૂધ પીવો, માટલામાં પાણીમાં ચાંદીની ગીનું ચાંદીના બે ટુકડા નાખી દો, બેની સંખ્યામાં નાખવાના, અને એ નાખીને એ તમે આખો દિવસ પાણી પીવો તો ઘરમાં શાંતિ રહે. એનું દાન કરવાથી ચાંદીના વસ્તુ હોય, ચેન હોય કે કાંઈ પણ વસ્તુ હોય ચાંદીનું કે સફેદ વસ્તુનું દાન કરવાથી પણ ઘણી બધી શાંતિ મળે. શનિચંદ્રના વિષયોગમાં ઘણો બધો ફેર પડે છે. તો આ હું ટૂંકમાં સમજાવું છું અને સરસ્વતી માતાને પ્રાર્થના કરું છું. તમારે ઉતાવળમાં કાંઈ સમજાવવામાં ફેર થઈ ગયો હોય, કાંઈ બોલવામાં ફેર થઈ ગયો હોય, તમારે સાંભળવામાં કાંઈ ફેર પડતો હોય અને કાંઈ દોષ લાગે કે કાંઈ વિધિ વિધાનમાં ફેરફાર થઈ જાય તો સરસ્વતી માતા પાસે પ્રાર્થના માગું છું. અને આ ચેનલને ખૂબ ગ્રોથ થાય એના માટે ખૂબ તમે ખૂબ આગળ આ વિડીયોને વધારજો, એટલે બીજાને ઉપયોગી થાય, આપણે સહયોગી બની શકીએ, મદદગાર બની શકીએ. વગર પૈસે પરમાર્થનું કામ આ વિડીયોને શેર કરીને કરજો એવી મારી સૌને તમને નિવેદન છે, પ્રાર્થના છે. જય મહાદેવ, જય માતાજી.